ગુજરાત ભાજપના પીઢ આગેવાન આઈ કે જાડેજાના જન્મદિવસની ધ્રાંગધ્રા ખાતે ઉજવણી કરવામાં આવી. ધ્રાંગધ્રાના લોકલાડીલા આગેવાન અને પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત ભાજપમાં પ્રદેશ લેવલની અનેક જવાબદારીઓ નિભાવી ચૂકેલા પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાના જન્મદિવસ નિમિત્તે ધ્રાંગધ્રા શહેર ભાજપ દ્વારા ઉત્સાહિત બની જોશભેર ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ સેવાકીય કાર્યોનો સંકલ્પ સાથે ધ્રાંગધ્રાની મધ્યે સૂરજ પાર્વતી ભોજનાલય ખાતે દરિદ્ર નારાયણોને ભોજન કરાવવામાં આવ્યું હતું. આ તકે મોટી સંખ્યામાં ભાજપ શહેર સંગઠન, સુધરાઈ સભ્યો, વિવિધ મોરચાના હોદ્દેદારો સહિત અનેક કાર્યકરો આ સેવા કાર્યમાં ખાસ જોડાઈને પોતાના રાજકીય ગુરુ અને ઉમદા વ્યક્તિત્વશાળી આઈ કે જાડેજાની તંદુરસ્ત જીવનની પ્રાર્થના કરી હતી.
આપણા સૌના લોકલાડીલા આદરણીય અને માનનીય અને ગુજરાતના પૂર્વ મંત્રીશ્રી અને ઉપાધ્યક્ષ શ્રી પૂર્વ એવા માનનીય શ્રી ધ્રાંગધ્રા સૌના હૃદય સમ્રાટ એવા માનનીય શ્રી આઈ કે જાડેજા સાહેબનો આજે જન્મદિવસ છે અને આઈ કે જાડેજા સાહેબે અમને સૌને ધ્રાંગધ્રાના સૌ હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના સૌ પરિવારને ઋણ અદા કરવાનો જે અવસર આપ્યો છે અને એમના ઋણ અદા કરવા માટે એમને જે આજી લગી કામ કર્યા છે એ કામ સમગ્ર ગુજરાત જ્યારે નોંધ લેતી હોય એવા માનનીય શ્રી આઈ કે જાડેજા સાહેબનો જન્મદિવસ ઉજવતા અમને સૌને આનંદ, ઉત્સાહ અને ઉમંગ સાથે આજે નગરપાલિકા, શહેર સંગઠન અને સૌ મોરચાના અને સૌ સંસ્થા વતી અને ધ્રાંગધ્રા શહેર વતી આજે અહીંયા સુરત પાર્વતી ભોજનાલયમાં આજે સૌને ભોજનની જે મફતમાં જે વ્યવસ્થા કરવામાં આવેલ છે ફ્રી ફાસ્ટથી, અને સાંજે ફૂડ વિતરણ કરવામાં આવશે અને ત્યારબાદ ગરીબ બાળકોને જે મીઠાઈનું વિતરણ કરી અને નાસ્તા પાણી કરવામાં આવશે. તો અમે માનનીય શ્રી આઈ કે જાડેજા સાહેબને ખૂબ ખૂબ શુભકામના આપી છે એમના જન્મદિવસે કે તેઓ ખૂબ સુખ, શાંતિ, સમૃદ્ધિ અને રાજકીય ક્ષેત્રે સૌ આગળ વધે અને માતાજીને પ્રાર્થના કરી કે એમનું જીવન ખૂબ જ સારી રીતે વિતાવે એવી આજના દિવસે સમગ્ર પરિવાર વતી અમે પ્રાર્થના કરી છે.